Chhotaudepur તાલુકાના Malaja ગામે શાળા પ્રવેશોત્સવ અંગેની 2023ની 800 જેટલી સાયકલો ધૂળ ખાતી હાલતમાં જોવા મળી. Chhotaudepur તાલુકાના Malaja ગામે નવું એક કૌભાંડ થયું હોય જે બાબતની ગંધ સર્વત્ર વાતાવરણમાં ફેલાઈ છે. સાયકલો બાબતે કોઈ મોટું કૌભાંડ થયું હોય તેમ નરી આંખે જોવાઈ રહ્યું છે. આ સાયકલો વિદ્યાર્થીઓને આપવામાં કેમ ન આવી તેવા અનેક પ્રશ્નોથી ગામવાસીઓ મૂંઝવણમાં મુકાયા. Chhotaudepur તાલુકાના Malaja ગામે ખુલ્લા મેદાનમાં 800 જેટલી સરકારી સાયકલો છેલ્લા 6 માસથી જોવા મળી રહી છે, જે સાયકલોને ધૂળ અને જાડા જમી ગયા છે તેમજ ઘાસ પણ ઉગી નીકળ્યું છે. સાયકલો પર લાગેલા લેબલો શાળા પ્રવેશોત્સવ 2023ના જણાઈ રહ્યા છે. 2023ના શાળા પ્રવેશોત્સવમાં ગરીબ આદિવાસી વિદ્યાર્થીઓને આ સાયકલો વિતરણ કરવાની હતી, ત્યારે હાલ 2024ની શાળાનું પ્રવેશોત્સવ ઉજવાઈ ગયો છે, તેમ છતાં હજુ સુધી આ સાયકલો કેમ વિતરણ કરવામાં આવી નથી? કોઈ બહુ મોટું કૌભાંડ થયું હોય તેવી આશંકાઓ જણાઈ રહી છે. 800 જેટલી સાયકલોનું કામ પૂર્ણ થઈ ગયું હોય અને અવાવરું એકાંત જગ્યામાં પડી રહેલ છે અને વિદ્યાર્થીઓને આપવામાં આવી નથી. શું તંત્રને આ બાબતની જાણકારી નથી કે કેમ, એવા અનેક પ્રશ્નો પ્રજામાં ચર્ચાઈ રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે Chhotaudepur તાલુકાથી નજીક આવેલ Malaja અને એકલબારા ગામની વચ્ચે ખુલ્લા મેદાનમાં સરકારી યોજનાની 800 જેટલી સાયકલો છે, જે 6 માસ અગાઉ મળી આવી હતી અને હાલમાં પણ આ સાયકલો એ જ અવસ્થામાં છે. પરંતુ જાણવા મળ્યા મુજબ આજ દિન સુધી કોઈ સુપરવાઇઝર જગ્યાની તપાસ કરવા કે જોવા માટે આવ્યા નથી તેમ ગામ લોકો જણાવી રહ્યા છે. આટલી મોટી સાયકલોનો જથ્થો મળી આવવો અને 2023ના પ્રવેશોત્સવમાં વિતરણ કરવાની હોય જે વિતરણ કરવામાં આવી નથી, જેથી ઘણી બધી શંકા કુશંકાઓએ પ્રજામાં સ્થાન લીધું છે. જ્યારે ગ્રામીણ વિસ્તારોમાં શિક્ષણ ક્ષેત્રે ચાલતી લોલમ લોલ અને પોલમ પોલ બાબતે નવા નવા ફતવા જોવા મળી રહ્યા છે. Chhotaudepur ખાતે શાળા પ્રવેશોત્સવ 2024માં રાજ્યના મુખ્યમંત્રી આવ્યા હતા અને શાળા પ્રવેશોત્સવ 2024ની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જે ઉજવણી દરમિયાન બાળકોને શિક્ષણ ઉપયોગી વસ્તુઓ પણ આપવામાં આવી હતી. પરંતુ તંત્રના ધ્યાન પર આ વાત આવતી નથી કે 2023નો પ્રવેશોત્સવ તો ઠીક, પરંતુ 2024નો પ્રવેશોત્સવ પણ પતી ગયો છે, તો 2023ના પ્રવેશોત્સવની સાયકલ અત્યાર સુધી આ જગ્યા પર શું કરી રહી છે? શું આ વિદ્યાર્થીઓને આપવામાં આવી નથી કે કેમ? સદર જગ્યા પર માત્ર સાયકલો ધૂળ ખાતી જોવા મળી રહી છે. Chhotaudepur જિલ્લાના 6 તાલુકાઓમાં શિક્ષણ ક્ષેત્રમાં વિવિધ જગ્યાએ પોલમ પોલ ચાલતી હોય તેવા ઘણા બધા મુદ્દાઓ જાણવા મળી રહ્યા છે. તથા ગુલ્લેબાજ શિક્ષકોનું કૌભાંડ પણ જિલ્લામાં મોટા પાયે બહાર આવ્યું હતું અને શિક્ષણ જગતના વહીવટ પર બદનામીના છાંટા ઉડ્યા હતા. આ બાબતનો મુદ્દો હાલ સમી ગયો છે અને મામલો થાળે પડી ગયો છે, પરંતુ વિદ્યાર્થીઓને આપવામાં આવતા લાભ કેમ અટકાવી દીધા છે અને વિદ્યાર્થીઓના ઉપયોગ માટે આપવામાં આવનારી 800 જેટલી સાયકલ કેમ ધૂળ ખાઈ રહી છે, તેની વરિષ્ઠ અધિકારીઓ તપાસ કરે તેવી માંગ ઉઠવા પામી છે.